નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં ભારે હિંસા અને વિવાદ વચ્ચે વડાપ્રધાન શેખ હસીનાએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. તે ભારત આવી ગયા છે. આ પહેલા સેનાએ પિસ્તાલીસ મિનિટનો સમય આપ્યો હતો, તે બાદ શેખ હસીનાએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પદ પરથી હટતા અને ઘર છોડતા જ હજારો પ્રદર્શનકારીઓ સોમવારે તેમના સરકારી ઘર ગણભવન પર કબજો કરી લીધો હતો. આ વચ્ચે સેના પ્રમુખ જનરલ વકાર ઉઝ જમાને તમામ પક્ષની ભાગીદારી ધરાવતી વચગાળાની સરકાર બનાવવાની જાહેરાત કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સેના પ્રમુખ રાષ્ટ્રના નામે પોતાના સંબોધનમાં કહ્યું કે અમે તમામ રાજકીય પક્ષ સાથે સાર્થક ચર્ચા બાદ દેશના વચગાળાની સરકાર બનાવવાનો નિર્ણય કર્યો છે. અમે સ્થિતિ હલ કરવા માટે હવે રાષ્ટ્રપતિ મોહમ્મદ શાહબુદ્દીન સાથે વાત કરીશું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન રહેલા શેખ હસીનાએ શાસનના અંતની ઉજવણી કરવા માટે હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. શેખ હસીનાને દેશ છોડ્યા પહેલા એક ભાષણ રેકોર્ડ કરવા માંગતા હતા. જી હા મિત્રો, પરંતુ તેમને આમ કરવાની તક મળી ન હતી, કારણ કે સેનાએ તેમને દેશ છોડવા માટે માત્ર પિસ્તાલીસ મિનિટનો જ સમય આપ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.